હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજ આપણે તે 1:45 વાગ્યા બ્લોગ ચાલુ કર્યો. તો આપણે આવ્યા હતા યાર્ડે માંડવી ભરીને. મારા અંદાજ પ્રમાણે 2 કિલોમીટરની લાઈન છે એટી એવડું છે ટ્રાફિક આજે. હાલો તો તમને આગળ બતાવીએ, બને રહેજો મારો લોકમાં.
એ અટાણે અમે ગયા આવ્યા ત્યાં નતો એક.
હા, આગળ બે ગયા એમણે પછી પાછા
હાજી.
એમને ગયા હોય ખબર હોય તો હમણાં વાત દેવાય ને.
વરસ. હું તો અહીં પૂગી ગયો તો અહીંયા ઓલું બીડી બાકલ હતી, ટ્રેક્ટર આમ સીધા હતો.
મિત્રો, આવા હાલ છે આપણા. તો આ ભઠ્ઠો ટ્રેક્ટર છે આપણે અહીં હુતા, ગોદડું હાથમાં આવી ગયું. હાલો તો આગળ બતાવું તમને. હોય આમાં ગુણું ભરો તોય ખાલી કરવી પડે પાછી.
ક્યાં હારા રવિડાની છે?
છે ને બાકી લાઈન હે ટ્રેક્ટરની.
બનાવ્યો લે, બનાવ્યો. આ હું બનાવ્યો.
ઉપાડ્યો મહેન્દ્રા પૈસામાં. હાલો તો કેવું કાલે બતાવું તમને આગળ. જોઈ લ્યો મિત્રો, મહિન્દ્રા હો લોટિયા સુધી અડે તો જ આ કેવા હાકીને બે છે ને આખે આખો દાટો. હાલો તો મળીએ પછી. દબી દબીને ભરે હો પણ.
તો મિત્રો, આપણે સાંજના આવી ગયા હતા પાછા રાતના. ફોનમાં ચાર્જિંગ નહોતું, અત્યારે ચાર્જિંગ કરી ને આવ્યા. 150 ટ્રેક્ટર છે આજ. હારું, હાલો. ટ્રેક્ટર ટ્રેક્ટર જો. સટો મારવાનો છે કે ખાલી આમ જ?
સટો સટો.
હાલો, આ જેસીબીમાં ચાલુ કરી દીધું. જમીન લેવલ કરવાની છે આખી. હવે એક બે દી અહીંયા રાખવાનું થાય લગભગ. હાલો, તો બની રહીજો આપણે વિડીયોમાં. હમણાં બે દી વિડીયો એટલા માટે નતા આવતા કે થોડુંક આપણે કામમાં હતા ને કાલે તો મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલા માટે પછી અપલોડ નહોતો થયો કે ઉતરોય નહોતો. એટલે હવે હાલો, આગળ તમને મળીએ. ફરકતું ભરવાનું તાજું. અરે તાજું ફરકે તોય. હારી ગયો. નળી તોડ નાખી સૂર્ય.
મેં નથી તોડી, ઓલાઈ તોડી.
કોઈને તોડી ભાઈ?
મેં તોડી.
કેમ કરતે તૂટી તો કે?
મસ્તી મસ્તી એમ તૂટી ગઈ.
એમ કે મસ્તી મસ્તીમાં તૂટી. આ વાલી મસ્તી મસ્તીમાં તૂટી
ગઈ. અલે.
હવે
મિત્રો, ફોનમાં ચાર્જિંગ પતી ગયું.
2% થયું, 1%. ને પિન નથી આપણી પાસે, તો આનો ઉપયોગ કર્યો વાયરનો. હાલો, હવે આઈફોનનો વારો. હાલો, એમાં જ કાઢીને તમને
કે પાછું લઈ
ના, એવું મળે આડી આમ જ કાઢ લો, ઉડે તો જ આવો. ધૂળ હાવ. હાલો, તો આ સેલો ફેરો છે, પછી નીકળીએ ઘેરે, પછી કાલે. હાલો, તો એક ફેરો નાખીને પછી મળ્યા. હાલો, પૂરું થઈ ગયું, આપણે નીકળી ગયા. હવે સવારના. હાલો, બની રહીજો આપણા વિડીયોમાં.